હાલો.
હા સર, નમસ્કાર. પીએમ એગ્રોમાંથી વાત કરું છું. તમે ખેતીવાડી કરો છો?
હા, ખેતીવાડી તો કરતા જ હોય ને અત્યારે, એના વગર તો ક્યાંથી થાય? બીજું મશીનમાં કઈ બને નહીં, રોટલા બોટલા ખાવા હોય તો ખેતીવાડી કરવી જ પડે ને.
હા સર, તો અત્યારે આપણી કંપનીમાં ખેડૂતો માટે ઓફર ચાલે છે, જેમાં તાડપત્રી, પંપ અને વિકાસ માટેની દવા ઉપર ઓફર ચાલે છે.
હા, શેની ઓફર છે? હા, સમજાઈ ગયો. હા, તો એમાં શું કરવાનું મારે?
તો તમારે કઈ વસ્તુ જોઈએ છે સર?
હા, જોતી જ હોય ને, અત્યારે એ બધી વસ્તુ કામની છે. તાલપત્રી બાલપત્રી ઢાંકવા થાય, વરસાદ રોજ આવે, શું કરવું? તો દવા શેમાં છાંટવાની દવા?
હા, દવા સર વિકાસ માટેની છે. એ તમે કોઈ બી પાકમાં નાખી શકો.
એટલે શેનો વિકાસ? હા,
એનાથી પાકનો તમારો ઉછેર ને વાવેતર વધારે થશે.
એમને અમારા માંડવીમાં દોડવા ઉપર નથી આવતા ને હેઠે આવે, એનું કારણ?
શું કહો છો સર?
આ મગફળી હોય ને, માંડવી મગફળી, આ દોડવા આવે છે ને ઉપર, એને બદલે પાંદડા ઉપર આવે, દોડવા દેખાતા નથી એમ.
હા, બરાબર. એટલે સર તમે આ મગફળી વાવતા હોય ને,
મગફળી વાવીએ, વિકાસ કરીએ તમારે દવા છાંટીને, પણ દોડવા ઉપર આવશે કે નીચે આવશે એમ?
તો સર એના માટે હું મારા ઉપલી અધિકારી જોડે વાત કરાવું. તમે 10 સેકન્ડ માટે ચાલુ રાખ.
તમને વાત કરવાની કે આને કેમ દોડવા કે હેઠે આવે, ઉપર આવવા દે ને એમ.
હા સર, તમે 10 સેકન્ડ માટે ફોન ચાલુ રાખશો?
આ 10 સેકન્ડ 15 સેકન્ડ ચાલુ, નવરા છીએ, વરસાદ છે ને. હા, કરો, તમારા ઉપલા અધિકારીને વાત કરો.
ઓકે સર, તો હું મારા ઉપલી અધિકારી જોડે વાત કરાવું.
હા, બોલો.
હલો. હા સર, આ દવા તમે છાંટશો તો એનો પાક વધારે થશે.
હા,
પછી તમે શું કીધું હતું?
બરાબર. મગફળીના દોડવા નથી ઉપર આવતા, નીચે આવે એમ. છોડની ઉપર આવવા જોઈએ ને, છોડની ઉપર આવવા જોઈએ ને.
અચ્છા, મગ
આપડે કેમ લીંબુ ઉપર આવે, પછી આપડે કેરી ઉપર આવે, એવી રીતે આવવા જોઈએ ને દોડવા દેખાય, એમાંથી દોડવા થતા નથી ઉપર એમ.
અચ્છા, એવું છે.
હા, તો એવું છે તો કઉ છું, એટલે એમાં ખોટ જાય ને અમને.
તો ઓકે ઓકે સર, હું પૂછી લઉં સર.
ઓલું દેખાય તો આપણે જોર તો કરી શકીએ કઈ, આમ ચા બા ભાવે ઉતરે, નકર ચા ઉતરે દેખાય નહીં ઉપર એમ.
ઓકે સર, હું પૂછી લઉં.
બસ, પૂછી લો, પૂછી લો, પૂછીને મને ફટાફટ કયો.
ચાલો. હા સર, ચાલુ રાખજો.
ચાલુ જ રાખો. હા હા, બોલો બોલો.
ઓકે. હા સર, એટલે એમાં કેવું રહેશે કે તમે આ વિકાસની દવા નાખશો ને તો એનાથી છોડનો વિકાસ વધારે થશે અને એનો પાક વધારે આવશે.
બરાબર બરાબર.
પણ તમે જે કહો છો ને કે આ ઉપર આવે કે નીચે આવે, એવું તો છોડ ઉપર ડિપેન્ડ કરે છે.
હા
એમાં કોઈ નક્કી નથી હોતું.
હા, એમ નહીં, નક્કી નથી હોતું તો માંડવી દોડવા ઉપર આવવા જોઈએ ને એમ, હેઠે આવે એમ નક્કી તો હોવું જોઈએ ને કઈ. એવું કેમ આપડે કેમ કેરી ઉપર જ આવે એમ, મૂળિયામાં નો થાય. જમીન
હા સર, એટલે તમારો પાક તો ઉપર જ થશે, નીચે નહીં થાય.
ઉપર જ આવશે ને દોડવા એમ.
હા, ઉપર જ આવશે.
પછી ક્યાંક ટીંગાઈ રહે વળી વાર 4 મહિના પછી હેરાન થવાનું હું એમ.
ના ના સર, અને તમારે છે ને દવા 20થી 25 દિવસ થાય ને બિયારણ કર્યા પછી, એટલે 20થી
હા હા, બિયારણ વાવ્યા પછી એને 20થી 25 દિવસ દવા છાંટવાની આ વિકાસની.
હા, એટલે 20થી 25 દિવસ પછી છાંટવાની.
અને દોડવા કેટલા દિવસ ઉપર આવશે એમ?
એ સર થોડા દિવસમાં તમને દેખાઈ જશે. થોડા દિવસમાં તમને દેખાઈ જશે, થોડા દિવસમાં.
નહીં, થોડા દિવસમાં દેખાય જાય એટલે દેખાય, નકર એમ હેરાન થઈ ખર્ચા કરી નાખે અડધા દુનિયાના એમ.
ના ના સર, એવું નહીં થાય, વસ્તુ સારી જ આવશે.
બરાબર
અઠવાડિયા 10 દિવસ 15 દિવસમાં તમને ખબર પડી જશે.
બરાબર. અને દોડવા ઉપર આવે પૂછી લીધું તમારે શેઠને? પૂછી લીધું, આવશે ને ઉપર એમ?
હા સર, મેં વાત કરી લીધી, ઉપર જ આવશે.
બરાબર. તમારે શેઠ હારે વાત કરવાની મને?
હા સર, એક મિનિટ તમે ચાલુ રાખજો.
હા.
હલો.
હા, બોલો.
હા સર, બોલો, શું પ્રોબ્લેમ થયો તમને?
એ પ્રોબ્લેમ એ, મેં કીધું મગફળીમાં દવા દે છે ને તાલપત્રી આપે છે તમારા ભાઈ, આપણે ફોન આવ્યો હતો એટલે મેં કીધું અમારે દવા બરાબર છાંટીએ તમારી, પણ દવા દોડવા મગફળીમાં દોડવા ને ઉપર નથી આવતા એમ, હેઠા આવે છે.
બરાબર.
તમારે ઉપર દોડવા લેવા હોય તો વધારે લેવા હોય તો શું કરવું પડે એમ?
હા, તો એટલે આ કેવું છે સર કે ઝાડ મોટું થાય એનો વિકાસ થાય, મૂળમાંથી જ વિકાસ થાય, બરાબર?
હા, બરાબર. હા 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 હા
હા, એટલે એ પ્રોપર જ તમારે રહેશે, નીચે લબડી નહીં જાય.
હા હા
હા, તમને એ જ પ્રોબ્લેમ છે ને કે તમારા જે ડોડા જે આવે એ નીચે લબડી જતા હશે, કેમ કે એ ઝાડને એ છોડને પ્રોપર વિકાસ ના મળે ને એટલે એવું થાય.
હા હા, તે જ વાત છે. હા હા, એટલે આમ
એટલે વિકાસ પ્રોપર મળવાનો એટલે એ સીધા જ રહે.
એટલે આ મગફળીના દોડવા ઉપર દેખાય ને બધા એમ વ્યવસ્થિત દેખાય ને? છોડ ઉપર લાગશે ને બધે?
હા હા, દેખાય. હા હા સર.
અને મગફળીના એ દોડવામાં દાણા બબે આવશે કે ત્રણ ત્રણ આવશે આ દવા છાંટ્યા પછી એમ?
સર, એ મગફળીના દાણા છે, અમે છોડનો વિકાસ કરીએ એટલે ઓબ્વિયસ છે કે એ વધવાનું, બરાબર?
હમ. બરાબર બરાબર.
હવે ઘણી જગ્યાએ કેવું થાય કે એ મગફળીના બે દાણા હોય પણ મોટા હોય.
હા, બરાબર.
હા, એ ડિપેન્ડ તમારા ઉપર એમ.
હા, અને છોડની અને એટલા બધા દોડવા આવે તો છોડ ભાંગી તો નહીં જાય ને એમ?
ના સર, ના ના, એવું ના ભાંગે સર.
હે બેન? હા, એટલે કહું, છોડ ભાંગી પડે તો વળી ટેકા ભરવા પડે ને.
ના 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 સર, એવું ના.
તો વાંધો નહીં, ટેકા ભરવા પડે તો વળી પાછું અમે લાકડા કાઢવા ક્યાંથી?
હા, સાચી વાત છે સર તમારી.
અને શું ભાવ દવાનો ભાવ ચાલ આપો બેન.
500 ગ્રામનું પેક છે, બોટલ આવે છે, પાવડર ફોર્મમાં આવે છે.
બરાબર. હા હા
એટલે શું કે તમે ખાતરમાં નાખીને બી નાખી શકો છો, અને જો તમારે એને લિક્વિડ તરીકે વાપરવું હોય ને તો પાણીમાં પહેલાં દવાને ઓગાળવી પડે અને પછી એ દવાને પંપમાં જ નાખી અને તમે છંટકાવ કરી શકો છો.
હા. બરાબર
એ 500 ગ્રામ, 500 mlનું જે પેકેટ આવે છે બોક્સ, એ તમને 500 રૂપિયામાં પડે સર.
બરાબર, સમજાઈ ગયું. હા હા, બરાબર. અને બેન હું કહું આ ભલે પછી મગફળીમાં દોડવા એટલે બધા આવી પડશે તો ટેકા ભરવા નહીં પડે લાકડાના એમ કહું? ઝાડવું મોટું બહુ નહીં થાય ને એમ માપે થાય ને?
ના ના, હા સર, એટલે આ
આ તો વિકાસ કરે પછી તમે તો દોડવા ટીંગે એટલે બધા નીચે ઓલા દોડવા દેખાય એટલે પછી આપણે માનો કે ડાળીઓમાં ઝુમખાના લીધે ડાળીઓ ફસાઈ નહીં જાય ને એમ?
ના ના સર, એવું
હમણાં વાવાઝોડામાં અમારે કેરીમાં એવું થયું હતું બેન, કેરી હે ને ઉપર હતી ને તો વાવાઝોડા એવું બધી ડાળીઓ બાળીઓ ભાંગી ગઈ બધી એમ.
પણ હવે સર એ વાવાઝોડું કુદરતી છે, બરાબર?
હા, એ કુદરતી. હા
વાવાઝોડામાં હા એ તો પડવાનું જ છે. વાવાઝોડું આવે એટલે એ જે બી એવું કેરી.
હા.